મારો સારું ખેતરમાં ઓટો મારવો પડશે. એટલે હવે ખેતર નરવું કર્યું કે નહીં, ઘઉં આબાસી જોવા જવું પડશે એવું લાગે મને. ખેતરમાં એટલે આ ખેતર કેમ નરવું નહીં કર્યું? ઘઉં આબાસી ના તમે તો ક્યાં પાલ લાવશો?
આજ તો હમણાં નરું કઈ નાખે જોવાનું, તું લે દોડી લેતા આપણે.
સારું, એ તો હું કદાડી લેતા હોય, બધું ગોદી નાખું અમે તો.
એટલે આ હેરો ચમ કજાળી લાવવાની કે છે?
એટલે આ ઓનું ઓછું મગજ છે. એ દાડે હું એરંડા વાપરને કીધા અને અત્યારે આપણે ઝાર વાવી એમ બેઠો. અત્યારે ઝાર થાય કોઈ?
ના.
અત્યારે એરંડા ના થાય.
તો ચોક દવાખાને હારા બતાવો, આ તો કાઠું કહેવાય.
એવું હે?
ના આપણે તાણી.
સાડી
આ ભયા, આવું આબાન કી.
એ ઘઉં આબાન કી.
હા, તે આપણે લેબુ આવી દે આપણે એમાં.
તાર છોકરા આવશે ને ચાર લેબુ પાકશે. આ તો 4 મહિનામાં તો ઘઉં વઢાવા આવી જાય.
એવું?
હોવે.
સારું હડો,
તાણી હું લેબુનો બીજવારો લેતા આવું ને.
લ્યા ચમ બીજવારો?
લેબુ આવો એટલે લેબુ ના બહુ શું આપણે તો ક્યું હાવ કે.
હો.
તાર શું કરવાનું કે આવું ને આવું કરીએ અમારે.
એટલે આ શું કોક બતાવો દવાખાને,
હવે બતાવવું પડશે, હારા દવાખાને લઈ જાય અને એને મગજ ઓછું ને એટલે એર્યો અળું નળું કે.
કોક કરો, કોક કરો ને કે.
હવે કોક કરવું જ પડશે તાર.
ભયા, હું લેબુડી બિયારણ લાવી દીધું છે, આપણે ટ્રેક્ટર કેમ નહીં લાવ્યું?
એટલે આ મૂર્ખા, આ તો આવું ને આવું ના ઓછો લેબડી છે. 4 મહિનામાં તો ઘઉં વઢાવા આવે. આ ચો લેબડી વાવવાનું છે?
હા હા,
આ તો આ વાપરતા જ નહીં, શું કરવાનું મારે? તું બેરો થઈ ગયો હવે તો નક્કી, હવે દવાખાને જવું જ પડશે.
તમે બેરા થઈ ગયા હો.
એટલે આવું ને આવું શું કે? આ તો એને કહું કે લેબડી ચો વાવવાની, ઘઉં વાવવાની કહેતો હતો.
હા, તે કોઈ વાંધો નહીં, હું તરત વાવી દઉં લેબુડી.
આજ તો શેઠ હોજ પડી રહી છે, જે કોમ બાકી રહી ગયું આપણે કાલ કરશે.
હા, તો કાલ નરવું કરજો પાછા.
સારું સારું, કાલ નરું કરી નાખો.
શું કે ભાઈ, અરે લેબુ આ બંધ કી આપણે લેબુ આપણે કાલ ખાડા કરીને આપણે લેબુ આવી નાખો.
હવે
અલ્યા આ લ્યા શું લ્યા શું કે હે?
હા, ઓનું મગજ જ નહીં. હા, હેડો, એનું કેવું ના વાપરે, આપણે મારે કેવું વાપરવું છે?
લ્યા આવું તો ના હોય.
હા, તો એ તો શેઠ કોઈ વાંધો નહીં, આપણે હું લેબુ આવી નાખું કાલ.
અરે આ તારું મગજ છે કે નહીં?
હા ભયા, શું કે યાર?
આપણે એમ કેવું મત વાપરો, એ કોઈ નહીં કહેતા.
માતાજી, જય મેલડીમાં. આપણે એક આજે મનોરંજન માટેનો એક કોમેડી વિડીયો બનાવ્યો હતો, તો જોવાનું ભૂલતા નહીં અને જેવો બધાને સપોર્ટ કરો એવો અમને પણ સપોર્ટ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.
જય મેલડી.
જય માતાજી.